PM Modi Na nine Sankalp બે હજાર છવ્વીસ તેના વિશે જાણીએ. એક. માતા માટે એક વૃક્ષ રોપવું જોઈએ તેવો સંકલ્પ. એક. માતા માટે એક વૃક્ષ રોપવાનો સંકલ્પ. દરેક ભારતીય દર વર્ષે ઓછામાં ઓછું એક વૃક્ષ પોતાની માતાના માટે રોપો, જેથી પરિવારના નામે હરિયાળી વધે અને આગામી પેઢી માટે શુદ્ધ હવા અને પર્યાવરણ બચે. જંગલોનો વધારો કરો અને વૃક્ષો વાવો અને જીવન બચાવો, ઓક્સિજન વધારો. સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ કહેવાય છે. બે. નદીઓ અને પાણીના સ્ત્રોતોને બચાવવાનો સંકલ્પ. નદીઓ, તળાવો, ટેપવેલ, તળાવ, કુંડ જેવા પાણીના સ્ત્રોતોને સ્વચ્છ રાખવા, પુનર્જીવિત કરવા અને પાણી બચત જીવનશૈલી અપનાવવો જોઈએ. પાણીનો ઓછો બગાડ કરવો જોઈએ. ત્રણ. વોકલ ફોર લોકલ, સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહનનો સંકલ્પ. દેશમાં બનતી વસ્તુઓ, સ્થાનિક હસ્તકલા, સ્થાનિક વેપારીઓ અને સ્વદેશી ઉત્પાદન ખરીદીને પ્રાથમિકતા આપવી. સ્થાનિકોને ગ્લોબલ બનાવવાનો સંકલ્પ. જ્યારે દેશની વસ્તુઓ આપણે વધારે વાપરીશું ત્યારે દેશ વિકસિત થશે અને વિકસિતના માર્ગે વધુ ચાલશે. ચાર. સ્વચ્છતા, ઘર અને સમાજ બંનેની. દરરોજ જીવનમાં અંગત સફાઈ, જાહેર સ્વચ્છતા સ્થળોની સફાઈ, કચરો ન ફેંકવો અને સ્વચ્છ ભારત માટે યોગદાન આપવાનો સંકલ્પ. પાંચ. ભારતને જાણવું, સંસ્કૃતિ અને પ્રવાસ. ભારતના કિલ્લા, મંદિરો, ઐતિહાસિક સ્થળો, નેચરલ સ્પોટ્સની મુલાકાત લઈને દેશની સંસ્કૃતિ, વારસો અને પર્યટનને પ્રોત્સાહન આપવું. તેથી આપણે વધુ જાણકારી મેળવીએ અને જાગૃત બનીએ અને દેશના ઇતિહાસ અને સંસ્કૃતિને જાણીએ. છ. કુદરતી ખેતી અને પ્રાકૃતિક જીવનશૈલી. કેમિકલ મુક્ત પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ઉત્પાદન અને સ્વસ્થ જીવનશૈલી દ્વારા પર્યાવરણ અને જમીનનું રક્ષણ કરીએ. છાણિયા ખાતર અને કુદરતી ખાતરનો ઉપયોગ કરી જમીનનું ઉત્પાદન વધારી શકીએ છીએ. કેમિકલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. સાત નંબર, આરોગ્યદાયક આહાર. મિલેટ, દાળ, ઓછું તેલ. મિલેટ, શ્રી અન્ન, દાળ, મગફળી, ઘરેલું ખોરાક, ઓછું તેલ અને પોષણયુક્ત આહારથી સ્વસ્થ ભારત બનાવવા તરફનું પગલું. આપણે પૌષ્ટિક આહાર ખાવું જોઈએ, જેમાં ઓછું તેલ હોય અને દાળ, મગફળી, ઘરેલું ખોરાક હોય. આઠ. યોગ, રમત અને ફિટનેસ. દૈનિક યોગ, પ્રાણાયામ, કસરત, રમતગમત અને ચાલવું આદતો દ્વારા શારીરિક અને માનસિક તંદુરસ્તી વધારવાનો સંકલ્પ. દરરોજ યોગ વ્યાયામ કરવા જોઈએ અને કસરત કરવી જોઈએ. નવ. જરૂરિયાતમંદોને મદદ. કરુણાભાવ. આર્થિક, માનસિક અને અથવા સામાજિક રીતે પછાત લોકોની મદદ, દયા, સહયોગ અને માનવતા વધારવાની પ્રતિબદ્ધતા. ગરીબોને મદદ કરવી જોઈએ, અનાથ લોકોને મદદ કરવી જોઈએ અને વૃદ્ધાશ્રમવાળાને પણ મદદ કરવી જોઈએ, જેથી અનાથ લોકો અને વૃદ્ધ લોકો સારી રીતે જીવન પસાર કરે. તો આ સંકલ્પો કેવા લાગ્યા? તમારે અપનાવવા જોઈએ? શું તમે અપનાવશો? તો કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઈક, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.